यहाँ का नजारा वाकई में बहुत खूबसूरत है। અને એ વેટિંગમાં ઉભું રહેવું પડશે, એમને એમ થોડા માતાના દર્શન થઈ જાય. એ બોલો મારી અંબે. વાહ ભાઈ વાહ. દોસ્તો, જય માં અંબે. ફોટો પાડવા બધું તૈયાર થઈ ગયા એમ કહીને. મારી અંબે. જય જય અંબે, જય અંબે, જય અંબે. ખૂબસૂરતીનો અદ્ભુત નજારો, બાકી ગજબનું. લાઈન તો 2 કિલોમીટરની હતી. लोग जो नजारा देखने के लिए मीलों दूर आते हैं, हम उसी नजारे के शहर में घूम रहे हैं। તો ફાઇનલી પહોંચી ગયા પાણીયારી. બસ આ છે, આટલું જોવા માટે, આ વોટરફોલ જોવા માટે કેટલી મહેનત કરી અમે. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આપણે બધા નાઈ ધોઈ રેડી થઈ ગયા છીએ અને માતાજીના દર્શન માટે વહેલા વહેલા નીકળ્યા છીએ. શક્તિ દ્વાર. જય માં શક્તિ, જય માં અંબે. મયંકભાઈ એકદમ રેડી રેડી રેડી, ટીકડીયા તૈયાર થઈ ગયા બધા. જો તો આપણે એકદમ રેડી થઈ ગયા કમ્પ્લીટ. માતાજી દર્શન થઈ ગયા. આપણે રૂમમાં રોકાણા હતા, તમને સીન નહીં લીધો રૂમનો, પણ કારણ કે બેટરી લો થઈ જઈ હતી. આ ફોનમાં તો ખબર છે તમને. અને પબ્લિક તો બધી આવવાનું ચાલુ જ હોય. સજાવટ ભાઈ ગજબની. જય માં. દોસ્તો, લાઈન તો ગજબની હે અને આપણે દર્શન માટે 2 કિલોમીટર લાઈનમાં ઉભું રહેવું પડશે. પબ્લિક તો આવનારી એટલી હે અને જાનારી એટલી. આમાં હજુ આપણે જારીની અંદર જવાનું, પેલું બાજુ ફરીને. તો ફાઇનલી આપણે જારી વાળી લાઈનમાં આવી જઈએ આપણા ભાઈઓ. અને આપણે હજુ 1.5 કિલોમીટર હેડીને જવાનું હોય તાણ મંદિરે પહોંચ્યો અને એ વેટિંગમાં ઉભું રહેવું પડશે. એમને એમ થોડા માતાના દર્શન થઈ જાય. એ બોલો મારી અંબે. વાહ ભાઈ વાહ. દોસ્તો, ભીડમાં ટ્રાફિકમાં ફાઇનલી આપણે પહોંચવા થયા મંદિરે હવે. તો આપણે વેટિંગમાં ઊભા છીએ દોઢેક કલાકથી. તો ચેકિંગ ટાઈમ અને બાકી ગુટખા તમાકુ અંદર અલાઉડ નથી. ખૂબસૂરતીનો અદ્ભુત નજારો, બાકી ગજબનું. લાઈન તો 2 કિલોમીટરની હતી. જય અંબે, જય અંબે. દોસ્તો, લાઈનમાં ઊભા રહ્યા હતા, 2 કિલોમીટર લાઈનમાં હતા, હવે પહોંચવા ત્યાં આવી ગયા. આપડા કહેતા નહીં મારા બેટા જતા રે એકલા એકલા. રાજુ ઊભો હું. મારી અંબે. જય જય અંબે. દોસ્તો, મંદિર તો આપણું સોનાનું અને આપણું હૃદય થઈ ગયું ધક ધક એકદમ દર્શન કરીને. પબ્લિક તો બાકી. જય જય અંબે. દોસ્તો, મા અંબાના મેં દર્શન કરી લીધા, તમને ના કરાઈ ગયો. અને Z+ security, બાકી કોઈ અંદર મોબાઈલ અલાઉડ નતો, એટલે આપણે દર્શન તો ના થયા. આપણે દર્શન થયા, પણ એ કેવું દર્શન છે, 2 કલાક લાઈનમાં ઉભા હતા, 1 મિનિટ દર્શન થયા. મારે ફોટો પાડવાનો લે. દોસ્તો, જય મા અંબે. ફોટો પાડવા બધું તૈયાર થઈ ગયા મયંકભાઈ. મારા સીન તો લેવા દે મને યાર, અંદર તો કોઈ નહીં બતાવી ગયો અંદરનો સીન તો, પણ બહારનો સીન તો બતાવું. દોસ્તો, Z+ security, આપણને કોઈ અવેલેબલ જ નહીં, નહીં મોબાઈલ અંદર અલાઉડ કે આપણને તો 1 મિનિટ દર્શન ના દે. તો આપણે બાઈક લઈને આવી ગયા, ઉભા થઈ ગયા, કારણ કે બૂટ લેવા જવાનું, બહુ ફરીને આવ્યા 2 કિલોમીટર. અને પોલીસ વાળા એમ કહેતા હતા કે ગાડી ના મૂકતા ઉઠી જા કે એ Z+ security હોય તો. દોસ્તો, દાડે આપણે ફેરથી આયા ગબ્બરે સ્પેશિયલ ફોટો પાડવા માટે, વ્યૂ લેવા માટે. ઓ ભાઈ, દોસ્તો, આપણે આયા દોસ્તોની મોજ કરવા માટે એકદમ પહાડો. અને બાકી આપણે જવાનું Mount Abu, going to Mount Abu. ફોટા મેં 100 પાડ્યા, 100 ફોટા થઈ ગયા, 100 પ્લસ પાડ્યા મેં ફોટા. તું કેટલા પાડ્યા? તું 80 ફોટા પાડ્યા. તું એ ચાર જ. આ વાળો ફોટા શોખ નહીં. તું કેટલા પાડ્યા? 50. તું કેટલા પાડ્યા? વાહ, તું કેટલા પાડ્યા? 150, 150, 150. દોસ્તો, ફૂલ મોજ દોસ્તો વગર આવે. અને એમાં પેલું નહીં કહેતા, जिसकी नहीं है बाबू वो आ जाओ सारे माउंट आबू. पहाड़ों में तो जन्नत है, जन्नत. हाय, यहाँ का नजारा वाकई में बहुत खूबसूरत है.
ऑलरेडी माउंट आबू कही दे।
વાહ ભાઈ વાહ. વિજય બ્રો, thanks bro, મારે બોલવું ના પડ્યું. અને અરે બ્લોગર થઈ ગયો મારા જોડે રહી રહી. આપણે દોસ્તો એક બ્લોગર વધી ગયો હવે. ફોટા પાડવા તૈયાર થઈ ગયા આપણે. આવી જાઓ લોકેશન પર, જોરદાર ટીકડી લોકેશન લ્યો.
તો બે બધા.
દોસ્તો, અમે આપણે શું કહેવાય, એકદમ પહાડો તો ફરીએ છીએ, પણ એક વાત તમે ક્યાં ભૂલી જ ગયો કે વિજયભાઈ કાલ અમે રૂમમાં રોકાણા હતા. વિજયભાઈ એ વાત કરી હતી કે આપણે કોઈ વસ્તુ ચોરાઈ નહીં, આપણે હેલ્મેટ એવું બાઇક પર પડ્યું હતું ને, જે સાચી શ્રદ્ધાથી આવ્યો હોય મોણા એનું કોઈ ચોરાઈ નહીં. ચાલ પિન્ટુ જયશ્રી, હા, આપણે સાચી શ્રદ્ધાથી આવ્યા તો વિજયભાઈ કે એનું કોઈ ચોરાઈ નહીં, ખબર હેલ્મેટ બધું એવું કીધું હતું ને. પણ ના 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 ના, અને ઉભા રહો, બધા જોડે બૂટ અને વિજયભાઈ જ બૂટ લઈ ગયું, એટલે સાચી શ્રદ્ધા આવવું પડે ભયા.
સસ્તા બૂટ હતા વિજયભાઈ.
મુખા નતા, સૌથી સસ્તા વિજયભાઈ હતા. દોસ્તો, હમણાં વિજયભાઈ એકલા સત્તા નતા આયા, એટલે વિજયભાઈ ના બૂટ જતા રહ્યા ખાલી. બાકી આપણે તો બધા નીકળ્યા. અને હું એક વસ્તુ ક્યાં ભૂલી ગયો, હું ઓટો બે ફરવા માટે આવ્યો હું અને બાઇક મને એક અફસોસ થઈ ગયો હતો કે મારા જોડે ભારે બાઇક નહીં, હેવી બાઇક, પણ સ્પેશિયલ thanks four જીજુ. તો મારા જીજુનું બાઇક હા, 4141 લકી એમનો ચોઈસ નંબર. અને આપણે રાઇડર હ આપણા જોડે. તો આપણને અમુક વખતે હું કોઈ વસ્તુનું કોઈ ના નહીં પાડતો અને કોઈ બે ચાર વ્યક્તિ જોડે માગી પણ મને કોઈ બાઇક આલવા તૈયાર નહીં. બોલે અફસોસ તો ઘણો થઈ ગયો કે મારે હવે લાવવું જ પડશે. પણ આપણે જીજુ એ ફોન કર્યો, જીજુ છે હાલવા આવ્યા હતા દૂરથી. આપણે જીજુ 35 કિલોમીટર દૂર રહે તો બિચારા હાલવા આવ્યા હતા. તો thanks you જીજુ. જા દે મયંકભાઈ. આપણે અત્યારે તમને નહોતું બતાવ્યું, પણ અત્યારે જો રૂપિયા ચાલુ જ છે. અંબાજી ચડી ના જવું હોય પગાથિયા તો રૂપિયામાં બેસી જાવ. તેરા અને Z+ security, police protection એકદમ ટાઈટ. દોસ્તો નાઇટમાં તો નતું દેખાતું કે પબ્લિક, પણ અત્યારે જો ખાલી ફૂલ ટ્રાફિક, ટ્રાફિક ને ટ્રાફિક. બાકી મજા મજા મજા. દોસ્તો પહાડ में જન્નત હે જન્નત. સ્પેશિયલ ફોટોગ્રાફી માટે જગ્યા પણ બંધ કરી દીધું અત્યારે. દોસ્તો એક ગોટો વધ્યો હવે, પણ પતી ગયું. હા, કેટલું ઝડપી ખાઓ તમે એમ કહું. દોસ્તો આપણે આ નાસ્તો કરવા માટે પતી ગયું. लोग जो नजारा देखने के लिए मीलों दूर आते हैं, हम उसी नजारे के शहर में घूम रहे हैं। કોકના ઘરે આવી જાય રે. લે, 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 લે. દોસ્તો આમાં શું ખબર હે, આ જો આપણા ફ્રેન્ડો બધા ભૂલા પડ્યા, બધા ભૂલા પડ્યા છે, એટલે પહાડો વચ્ચે ખોઈ ગયા છીએ, કોઈ ખબર નહીં કે ચો જવાનું શું હે. આ જો આ પા બેઠા યા, બસ પહાડો વચ્ચે અમે એકદમ ઘેરાઈ ગયા છીએ. દોસ્તો નજારો જોઈને ઊભા રહી ગયા અમે, બરોબર, પણ ભૂલા તો પડ્યા છીએ. એટલે હવે જઈએ. બાકી ફોટા ગજબ ના આવે, એક નંબર, એક લેવલ અપના ફોટા. બાકી નજારો એટલે તો આપણે જતા હતા પાણિયારી મોજ કરવા માટે, પણ પાણિયારી ગામમાં આવી ગયા. પાણિયારી આશ્રમમાં જવાનું હતું આપણે, ભૂલ થઈ ગઈ. ચલો પાછા નીકળીએ. દોસ્તો આવી ગયા જમવા માટે. અમારે ચંદનને મેનુ જોવો એ શું જોઈ મજબૂત જે હારા મારો મુખા મૂકી રહ્યું ખાવાનું હોય મુખા તા તો દાબેલી ખાવાની હે. શાક રોટલી ના ખાતો કશું, બરોબર, પંજાબી નહીં કે ગુજરાતી નહીં કે કશું. દોસ્તો આપણે જમવા માટે આવી ગયા. તો આવી ગયું આપણું ખાવાનું. વાહ ભાઈ વાહ, ગબ્બર જઈને આયા આપણે. જય અંબે, જય અંબે. ખાઈ લો ના. જય અંબે કોણ ગયા રે? હા એમ. એ જય અંબે, એ જય અંબે, હા જય અંબે. તો ફાઇનલી પાણીયારી પહોંચી ગયા. હજુ વોટરફોલ ને એવું ગોતવાનું બાકી છે. આ તો ખાલી જોઈએ કે તળાવ ભરેલું પડ્યું હોય, કઈ ખેલ ના થઈ જાય સારું આપણું. એમાં પોપટ તો નહીં થઈ ગયો ને આપણો.
જેટલું ફર્યા આટલા માટે, જેટલું ફર્યા જેટલું ફર્યા, હવે ફાઇનલ પહોંચ્યા હે. અને પબ્લિક તો દેખાય એટલે કંઈક તો હશે યાર, એમની તો બધું ના હોય ને. હા, તાલા નહીં જતા રહી હેઠ, તાલા ના જાવું. પેલા મહેમાનને ગોતવજો, બનાસકાંઠાથી આયા રે. ફોનમાં પથરાવાળા વિસ્તારમાં નેટ નેટ બાઇક રાઈડર કાઢી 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 આપણા જીજુનું બાઇક ખોટું હમણાં ચોરવા લાયા એવું કર્યું. જાય એવું જ નહીં. બોલો, પહાડો નીચે ઘેરાઈ ગયેલા છીએ, નેડ્યું હોય બધું પાણી જવા માટે. આ વાજમાં નહીં નાખો, આ વાજમાં નહીં નાખો, વાજમાં. હા દોસ્તો, આ તો ફસાઈ ગયા. જવાનું હા, આપણે જવાનું હા, જવાનું હા. ઓ રાઈડર જવા દેતા હેડ આવીએ, બીજું શું. હા, સંતવાણી લોક ડાયરો પાણીયારી આશ્રમ હવે પહોંચ્યા દોસ્તો, પહોંચીએ ખરી હો, થોડું ઘણું રાગે રાગે કઈ કઈક દેખાય અમે હવે. હાય, આઈ ગયું આઈ ગયું. હવે પાણી દેખાણ, હવે દેખાણો વોટરફોલ, વોટરફોલ હવે દેખાણો. ઓના મારે જેટલું હેરાન થયા. આઈ જાઓ, આઈ જાઓ. તો ફાઇનલી પહોંચી ગયા પાણીયારી. બસ આ છે, આટલું જોવા માટે, આ વોટરફોલ જોવા માટે જેટલી મહેનત કરી અમે તો બાકી મોજ આમાં હો. બાકી શું કેવું મયંકભાઈ, મોજ જ નહીં? મોજ મોજ. હેલો, નાવા હેડો, તૈયાર થઈ જાઓ. ખાચી રહ્યા હોય નાવા માટે તો. નજારો તો બાકી ગજબ નો હે. પાણીયારી મજા આવી ગઈ બાકી, એમ લાગ્યું હતું કે કંટાળી ગયા, થાચી ગયા, પણ મોજ ફૂલે ફૂલ આવી ગઈ. પહાડ વચ્ચે ને ઝરણું ને વોટરફોલ ને, તો આપણે જવાનું છે રાગે રાગે ને ગયા સ્લીપ મારે એવા પથરા હતો અને આપણે બૂટ પલાળવા નહીં પાછા. નાવાની ઈચ્છા તો છે, પછી નહીએ. યાહુ દોસ્તો, આ જુઓ ખાલી ફોટા પેલો પર આવે અને પોસ આરે વાલા. અલ્યા પછી ફોટા પડતો એને પોસ આલા, આ તો આરે પોસ આલા. આ મેં કાશું લબડા લે, શેડા લબડે જો, કના શેડા રે? આ શેડા કના લબડો?
ટકુડા.
ટ્રાય કરના. તમારે વિરેન્દ્ર નાવા ચાલુ કરી દીધું ભાઈ. જો આપણે જવાનું બાકી હજુ. આ હેડતા જ નહીં ના લાકડી માજી રહ્યા રે. જો હા બ્રો, મજા આવે ને? આપણે નાવાનું હાલ જ. આ લઈ લે બધું, ઠેલા બેલા બધું.
પેન્ટ તો આ બધા પલાળા. ઈ પેન્ટ નહીં લાસ્ટ.
આવી ગયો આપણો લાગવાના માટે. દોસ્તો, આપણે આવવા માટે આવી ગયો. લે હેડ, જા હેડ, જા હેડ, જા. હા હા, મોજ. હા, લે લે લે, ગુરુ ખાઈ લે, હેડ. ગુરુ ખાઈ લે. રોજા બેઠા વાતો કરવા. ગાડી જોઈ થઈ ક્યાં જઈ? હારું હારું હારું, મોજ. લે ફોન લે લે. તો શું આપણે હવે નહીં જોઈને ટી શર્ટ નહીં ચેન્જ કરી, પેન એકલું ચેન્જ કરી નીકળે. તો આપણો બાઈક શું છે? તો આપણે હવે નીકળીએ ઘર તરફ. હવે આપણે રિટર્ન થઈ ગયા. પહાડો કહીએ બાય બાય. મજા આવી ગઈ બાકી, ગજબ શી મજા આવી. શું રહ્યું હે આપણો પ્રવાસ? શું રહ્યો લ્યા મયંકભાઈ? એક નંબર. સાચી રહ્યા તમે બોલતા નહીં. મજા આવી જાય તમને? શું રહ્યું? મજા આવી ભાઈ, મજા કરતા. કાઠું તો હોય પણ ખાલી બીજું પાણી દૂધ ભરેલું જવાય જ નહીં. તો શું ઉભા રહ્યા ચા પીવા માટે? આપણે થઈ ગયા રિટર્ન. હવે ઘર તરફ. રેસ્ટ ટાઈમ ફેન્ટા. આ તો લીમકા લે. દોસ્તો, આપણે ખરીદી કરી લીધી. મયંકભાઈ કેટલી બધી જોવો ખાલી. શું લીધું? તો આપણે હવે ઘર નજીક જ છે ને, હવે ઘરે પહોંચી ગયા. સંજુભાઈ કેટલી બધી જો ખરીદી કરી. કેવું બાકી મજા જેવી આવી? મજા પાણીયારી મજા આવી ને. આપણે માઉન્ટ આબુ ના જ્યાં નહીં રહી ગયું, કશું વાંધો નહીં, ફેર જાઓ તમને સાહેબ. તો તમે તો મફત આવે, મફત જ્યાં મજા જ આવે ને. ગયા પૈસા ખર્ચો કરવો પડે તો.
મજા આવી જાય ને દોસ્તો?
મોજ યાર.
આપણે બહુ મજા આવી. અને બે જો આપણે આવા રાહ જોઈને ઊભા છીએ, પછી આવે એટલે ન્યા કરીએ.
કાકા જીતીને શું કરવાના?
આપણા ભાઈ આવી ગયા અને વિજય ભાઈ મંચુરિયન લેવા. અને અમારા જયસિંહ ચિંતા એ રહી કે ટાયર ગહાઈ ગયા. ખરેખર બધાને ગહાઈ ગયા ટાયર. કેવા થઈ ગયા ખબર? સાપો પડી રહી ટાયર ઉપર. એ સાપો કેટલા કિલોમીટર થયું ખબર? કમ્પ્લીટ 350, 350 કિલોમીટર થયું દોસ્તો. અમે 350 કિલોમીટર બાઇક લઈને ગયા, મજા આવી જેવી મજા આવી કે ના આવી? વિજયભાઈ જેવું. આ વિજયભાઈ, હા વિજયભાઈ, જે મજા આવી જાય ને તમને? મજા આવી કે ના આવી? ભાઈ સર મજા જ આવે. ટાયર ગહાઈ ગયા, શું ના મજા આવે? બાઇક નો ટાયર નહીં હવે તો. દોસ્તો આવી ગયા છીએ આપણે ફાઇનલી આપણા ઘરે. ફૂલ મોજ કરીને, ફૂલ મસ્તી કરીને એટલી બધી મજા આવી. અમે દોસ્તો અંગત મજા જ આવે. અને એ પહાડો શું ના મજા આવે. માઉન્ટ આબુ ખેંચવાનું નથી લોબુ, પણ આપણે જે બાઇક એક થોડું ધીમું પડી ગયું એટલે આપણે આમ તો બાઇક થોડો મોદા મોદા હતા. જૈસે કે મારા ચેન ચક્કર થોડા ઢીલા હે, આપણું બાઇક થોડું ધીમું, સીસી ઓછા હતા. એટલે હવે બાઇક લઈને માઉન્ટ આબુ ચડવું એટલે એટલું મુશ્કેલ કામ, એટલે હું કહું નહીં જાવ ચાલશે, તો આપણે રવા દીધું. ને માઉન્ટ આબુ જવાનું હતું અત્યારે, રાત માઉન્ટ આબુ હોય અત્યારે આમ તો આપણે માઉન્ટ આબુ નહીં ગયા, પણ બહુ મજા આવી. પછી પાણીયારી ગયા, પાણીયારી એ નાયા અને ફૂલ મોજ કરી. વિડીયોમાં તો પાણીયારીના સીન બહુ લીધા નહીં, કારણ કે મારા જોડે મોબાઈલ હતો નહીં અને ખોટો પોઈન્ટ ડબલવું નહીં. આપણે વોટરપ્રૂફ છે પણ આપણે રિસ્ક નહીં લેવું ખોટું, તો એ પલાળે હતું એટલે. અને આશા કરું છું કે તમે મને જેવી મજા આવી તમને આપણો બ્લોગ જેવી મજા આવી છે. અને માતાજીના દર્શન તો મેં કર્યા, તમને તો અંદર અલાઉડ નહીં. અને પોલીસવાળા તો એટલા બધા આમ 1.5થી 2 કલાક લાઇનમાં ઊભા રહ્યા અને હાથ પકડીને ડાયરેક્ટ ફટલીને કાઢી મેલ્યા. એક સેકન્ડ ખાલી દર્શન થયા છે, જાય માતાજી કરી, બસ એવું હતું. એટલે અને પબ્લિક તો કેમ્પોની વાત કરીએ ને, આપણે બધા કેમ્પો નહીં લીધા, કારણ કે આપણે ચાલતા નહીં ગયા, અને ચાલતા જઈએ કેમ્પો લો તો ચાલ કેમ્પો જ હજારો જેવા છે. હજુ તો બનવાનું ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ. અને રહી વાત પબ્લિકની, તો હાલ લાખોની પબ્લિકમાં હેડીને એટલી બધી પબ્લિક આવે છે, તો મેં કહું હજુ તો અઠવાડિયું વાર હ પૂનમની, તો પૂનમ આવતે આવતે કરોડો કરોડ ઉપર જતા રહે. મને કહું એટલી પબ્લિક આવતી હશે. હું તો પહેલી ફેર ગયો આવા પબ્લિકમાં. પબ્લિક હોય તો જ મજા આવે. અને રાતે ગબ્બર ચડી ગયા એટલે મજા આવી. કાલનો વ્લોગ તમે જોયો હશે. તો આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરજો. મળીશું ફરી કાલે નવા વ્લોગમાં. આવા જ મને એન્ટરટેનમેન્ટવાળા વ્લોગ મજા આવશે. તો મળીએ ફરી કાલે, ત્યાં સુધી જય હિન્દ, જય અંબે, બાય.